કોરોના મહામારીમાં અનેક તહેવારો પર સરકારે પ્રતિબંધ મૂક્યો છે, ત્યારે આગામી એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી પર પોલીસે જાહેરનામું બહાર પાડ્યું હતું. અમદાવાદમાં એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી પર સરકારે પ્રતિબંધ મૂક્યો છે, ત્યારે Anand જિલ્લામાં યુવાનો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
થોડા દિવસો બાકી રહ્યા છે ત્યારે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવા માટે ઘણા લોકો થનગનાટ અનુભવી રહ્યા છે. ત્યારે અમદાવાદની અંદર સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ત્યારે Anand જિલ્લાના લોકો શું કહે છે થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને તે આપણે સાંભળીશું તેમના જ મોઢે. જણાવશો કે થર્ટી ફર્સ્ટની ઉજવણી થવી જોઈએ કે ના થવી જોઈએ?
થર્ટી ફર્સ્ટની ઉજવણી જરૂર થવી જોઈએ, કેમ કે જો આ સરકાર પોતાના ફાયદાઓ માટે મોટી મોટી રેલીઓ અને મોટી મોટી સભાઓ કરતી હોય તો આ દેશના યુવાઓ કેમ થર્ટી ફર્સ્ટની ઉજવણી ના કરે અને એનો ઉત્સાહ ના મનાવે? આ આ સરકાર ભૂલી ગઈ છે કે આ જનતાના લીધે એ સરકાર છે, એ એ સરકારના લીધે આ દેશ નથી ચાલતો. એટલે આ સરકારે એ સમજવું પડશે કે જે ખોટા ખોટા વાયદાઓ કરે છે અને ખોટી ખોટી સલાહ આપે છે કે માસ્ક પહેરવું, સોશિયલ ડિસ્ટન્સ રાખવું, આ બધું એમના પ્રધાનમંત્રીને, એમના નેતાઓને, મુખ્યમંત્રીઓને લાગુ નથી પડતું. અને જ્યારે જનતાના ઉત્સવોનું સવાલ આવે છે ત્યારે તે લોકો કહે છે કે ભાઈ ઉત્સવ નહીં મનાવવા, પ્રજાએ એન્જોયમેન્ટ નહીં કરવું. જો આ જ જગ્યાએ એ લોકોની સભા કરવાનો સમય હોત તો એમને કોરોના ના નડે, તો તેમને કોઈ જ પ્રોબ્લેમ ના હોત અને એ લોકો બેઝિઝક સભાઓ કરે. એટલે થર્ટી ફર્સ્ટની ઉજવણી જરૂર થવી જોઈએ. જનતાને ખબર છે કોરોનાથી કઈ રીતે બચવાનું છે, એટલે જનતા ફૂલ સેફટી સાથે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરશે. હવે આ સરકારની જરૂરત નથી કોરોનાથી બચવા માટે. જનતાને ખબર છે કે આ સરકાર કશું જ નહીં કરી શકે, એટલે જનતા એની જાતે જ કોરોનાથી બચી લેશે અને થર્ટી ફર્સ્ટની ઉજવણી પણ કરશે.
રાજનેતાઓને થર્ટી ફર્સ્ટની ઉજવણી કે બીજા કોઈ કાર્યક્રમો નથી નડતા તો પછી પ્રજા માટે શા માટે નડે છે? આપણે બીજા એક ભાઈ સાથે વાત કરીશું. જણાવશો કે થર્ટી ફર્સ્ટની ઉજવણી અંગે અમદાવાદમાં પ્રતિબંધ મૂક્યો છે, તમે શું કહેશો?
થર્ટી ફર્સ્ટ તો પહેલાં તો એક પ્રશ્ન છે, પણ એની પહેલાંના જે બધા જે આ તહેવારો ગયા, દિવાળી છે, ગણપતિ છે, આજે દેશમાં સૌથી મોટો તહેવાર એટલે ગણપતિ, દિવાળી અને નવરાત્રિ. નવરાત્રિના આડે એમનાથી જે આઠ પેટા ચૂંટણીઓ પર જે ઇલેક્શન થયા, એમાં જે ભાજપ, કોંગ્રેસને બધા જ નેતાઓ જે રેલીઓ નીકળી, આજે ભાજપના નેતાઓ આટલા મોટા શહેરોમાં રેલીઓ કાઢી, સી આર પાટીલને પદે પદ આપ્યું અને જે સી આર પાટીલે બધે જઈને જે રેલીઓ કાઢી ત્યાં માસ્કના અભાવ રહ્યા અને એ બધાના લીધે પણ અમુક કોરોનાના કેસો આવ્યા છે.
રાજકારણીઓની સભાઓ હોય કે પછી ચૂંટણીની પ્રચાર સભાઓ હોય કે સરકારના સંમેલનો હોય, સરકારને ક્યાંય કોરોના નડતો નથી, પરંતુ તહેવારો આવે, દિવાળી આવે, નવરાત્રિ આવે કે કોઈ પણ તહેવાર આવે ને હવે થર્ટી ફર્સ્ટ, ત્યારે સરકાર તેના પર કોરોનાને આગળ કરીને પ્રતિબંધ મૂકી રહી છે. ત્યારે આણંદના જે યુવાનો છે તે સ્પષ્ટ કહી રહ્યા છે કે થર્ટી ફર્સ્ટની ઉજવણી થવી જ જોઈએ, કોઈ સંજોગોમાં રોકાવી ન જોઈએ. આ એક ઉત્સવ છે ને ઉત્સવ માણવાનો અધિકાર તેમને મળવો જોઈએ. Burhan Pathan, India News Gujarat, Anand.